ભારત માતા કી. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ, ઓલ ઇન્ડિયા પાર્ટી, આદરણીય નડ્ડાજી, આદરણીય મોદીજી, ભાઈ શ્રી સી આર પાટીલજી અને ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતની આપણી ગુજરાતની ટીમનો રાજકોટના ઉમેદવાર તરીકે મને તક આપવા માટે આભાર માનું છું, અભિનંદન કરું છું. આજે રાજકોટના કાર્યકર્તાઓને વંદન કરવા માટે, રાજકોટની ધરતીને નમન કરવા માટે આવ્યો છું. ચૂંટણીની જાહેરાત થયા પછી ભારતીય જનતા પાર્ટી રાજકોટની આપણી ટીમ મુકેશભાઈના નેતૃત્વમાં જે કાર્યક્રમો આપશે એ કાર્યક્રમોમાં હું જોડાઈશ. આપ સૌ નાગરિક ભાઈ બહેનો, કાર્યકર્તાઓ, રાજકોટ નગરની ટીમે ચૂંટાયેલી પાંખે જે જોશભેર મારું સ્વાગત કર્યું છે એ માટે અંતઃકરણપૂર્વક ટીમને અભિનંદન આપું છું અને એમનો આભાર માનું છું. હજી ચૂંટણી પંચની જાહેરાત બાકી છે અને ટાઈમ લાંબો છે, એટલે આ જોશને જકડીને રાખજો. હજી આપણે લાંબો મજલ કાપવાનો છે. સૌ સાથે મળીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી વિકસિત ભારત બનાવવાના લક્ષ્ય સાથે આ ચૂંટણીના મેદાનમાં ઉતર્યા છે, એમાં ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા ઊણો ન ઉતરે એવી રીતે આપ સૌ કામ કરજો, એટલી જ અપેક્ષા સાથે આપ સૌને પુનઃ વંદન. રાજકોટ ભાજપનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. મોહનલાલને ધન્યવાદ કરું છું.